જય સિયારામ, જય હો મારા રામ. આજરોજ તારીખ 25, ફરી એકવાર વિજય બારૈયાની ચેનલના માધ્યમથી આપ સૌને જય સિયારામ. જે જે જોવે છે ને બધાને મારા જય હનુમાનજી મહારાજના જય સિયારામ. પરમહંસ હનુમાનજી દાદાનું પવિત્ર પટાંગણના આપ દર્શન કરી રહ્યા છો. ચેતન જગ્યાના આપ લાઈવ દર્શન કરી રહ્યા છો. પણ આ ચેનલના ઓપરેટર બારૈયા સાહેબ મને કહે છે કે બાપુ કંઈક વર્ષા ઋતુનું બોલો. આપ જોઈ રહ્યા છો નજારો, અત્યારે ચોમાસાની સિઝન છે, તો એની અંદર બોલવું હોય તો મારે બોલી શકાય. દુહાચરની અંદર આ વર્ષા ઋતુના પણ વર્ણનો કરેલા છે. મારા શું લખ્યું છે અદ્ભુત કે જેઠ કોરો જાય તો એના ખંડમાં એ ખટકો નહીં.
જય હો.
જેઠ મહિનો આખો કોરો વયો જાય, પણ ખેડૂતોને ભાવ ના હોય કે હજી અહાડ આખું ધોરી બાકી છે વાલા. એટલે કવિઓ એનું વર્ણન કરે. પણ જેઠ કોરો જાય તો એના ખંડમાં ખટકો નહીં, પણ યશાઢ હાડ નો એક દી એ અમને વહમો લાગે વાદળા, પણ જો ને અષાઢ નો એક દી એ અમને વહમો લાગે વાયરા.
અરે.
અને જેઠ મહિનો પૂરો થાય એટલે પછી અષાઢ મહિનો બે. મારા ભાયા દાદા આવ્યા છે, જો મારા સેવા. એ અષાઢ મહિનાની અંદર ખેડૂતો એટલા બધા આનંદથી પ્રફુલ્લિત થયા હોય. વરસાદ પડે, એ ધરતીમાં એ લીલી ઓઢણી ઓઢી હોય અને એના દર્શન થતા હોય અને કવિઓ લખતા હોય, પણ કેવું કે અષાઢ ધધુંબીએ લુંબીએ અમર વાદળ બેવળ ચોવળિયા, મોર લાલ મહેલીએ લાડ ગહેલીએ નીરસલે ન જલે નળિયા, અંદર ગાજ ગાજ ફરે ઘરે ઉપર યમનિયા શર ઉભરિયા, અજમાલ ન તું જણ કુંવરિયા લણ સોય તણી રથ સાંભરિયા, એ મને હોય તણી રથ સાંભરિયા. આઠ મહિનો પૂરો થાય એટલે પછી શ્રાવણ મહિનો બે ભાયા દાદા. અને એ શ્રાવણ મહિનામાં સાધુ, બ્રાહ્મણ, બારોટ, અતિથિ, અભ્યાગત, સંતો, ભક્તો, સંસારી લોકો બધા ભગવાન ભોળાનાથની પૂજા કરતા હોય. પણ કેવી, એના દુહાની અંદર વર્ણન છે. નવખન નીલાણી પાવન પાણી વાણી દાદર મોર વળે.
શિવદાત ચડાવણ શંકર પૂજાન શ્રાવણ માસ જલે સજળે. પ્રશ્નાતર કરે નત નાવણ પૂજાન શંકર ને વ્રત સદરિયા. અજમાલ ન તુતણ કુંવર યાલણ સોય તણી રથ સાંભરિયા, મન હોય તણી રથ સાંભરિયા. તો આ આપણો શ્રાવણ મહિનો અને એ પછી ભાઈ ભાદરવો મહિનો બેહે, એને કવિઓએ વર્ણન કર્યા છે. ભાદરવા મહિનામાં બધા ધન ધાન ફળ ફૂલ બધું સારે બાજુ ભગવાન ભંડાર ભરી દે. રંગ ઘટા શ્યામ રંગ રાતો શ્વેત નીલાંબર શ્વેત રજે, ફળ ફૂલ કમળ ફેલીએ વેલી અનેક ટેક અનેક વજે. પરિયાદીન 16 કિલોલ મેં પોખત કાગ રખી મુખ ધમકિયા. અજમાલ નથું તણ કુંવર યાલણ સોય તણી રથ સાંભરિયા, મન સોય તણી રથ સાંભરિયા. તો આ ભાદરવો પૂરો થાય પછી બે આહો મહિનો, અને એમાં તો માં ભગવતીના નવલા નોરતા અને આખું જગત માં ભગવતીની ઉપાસના આમ ભાવથી જ્યારે તરબોળ થઈ ગયું હોય તો એવા સમયમાં આજે થોડુંક બોલ્યો છું લોક સાહિત્યની વાતો મારા પરમહંસ હનુમાન દાદાના મંદિરેથી. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, Vijay Baraiyaની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, જય સિયારામ, જય હો મારા રામ.